કાઠિયાવાડ GandiGeer
સારી.
વેસવાળી લાગે.
હેલો મિત્રો, તો આ છે અમદાવાદની રવિવારી. અહીંયા એક થી એક વસ્તુ મિત્રો ખૂબ જ સસ્તા ભાવે મળે છે. તો એકવાર અમદાવાદની રવિવારીની અવશ્ય મુલાકાત લ્યો. સાયકલ, પાના, પકડ, કપડા, ચડ્ડા, બરમુંડા, આવો આવો અમદાવાદની રવિવારીમાં.
આવી ગયા મમ્મી અમદાવાદ આવ્યા છે હેતુ દીદી
આજે આપણે આવી રહ્યા છીએ રવિવારીમાં.
રવિવારીમાં. અને અહીંથી અટલ બ્રિજ કેટલું થાય?
એક કિલોમીટર જેટલું થતું હશે.
થતું હશે, બરાબર.
बात तो सही है।
લેડીઝ ચપ્પલ
ગાડી આવે કેવી લાગે?
લાઇટ થાય આમાં અંદર, સો પીસમાં રાખવા માટે. શું પ્રાઇસ છે? સો રૂપિયા, પચાસ રૂપિયા. એમાં ત્રણ ચારમાં થઈ જાય ને એક.
થઈ જાય લગભગ.
હેલો ગાઈસ, તો સ્વાગત છે એક મેં તમને ફાઇનલી કીધું હતું એ પ્રમાણે આવી ગયા છે આજે આપણે અમદાવાદમાં. કાલે રાતની બસ હતી, તો આપણે અત્યારે પહોંચી ગયા છે મારા શાળા સાહેબ એવા છે જગદીશભાઈના ઘરે. તો અહીં બાજુમાં છે એક રવિવારી. તો આજે તમને રવિવારીની શેર કરાવીએ કે રવિવારીમાં શું શું વસ્તુ મળે છે. તો વ્લોગમાં મિત્રો શેખ સુધી બન્યા રહેજો અને જે નવા છે તે જલ્દી જલ્દી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો ચાલો રવિવારી.
હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે આવી ગયા છે અમદાવાદની રવિવારીમાં. તો તમે જોઈ શકો છો મિત્રો, ભીડ ઉપરથી તમને અંદાજ આવી ગયો છે મિત્રો કે આપણે રવિવારીમાં આવ્યા છે. તો રવિવારીની માર્કેટ અત્યારે અટલ બ્રિજની બાજુમાં જ મિત્રો ભરાય છે અને આપણે અહીંથી નજીક પડે છે. તો ચાલો આજનો શરૂઆતનો વસ્તુ અહીંથી જ આપણે કરીએ. તો આપ જોઈ શકો છો કે રવિવારીમાં હરેક જાતની વસ્તુઓ મિત્રો મળે છે, કપડાથી માંડી અને બધી ઇન્સ્ટ્રુમેન્ટ્સ વસ્તુ. તો અહીં તમારે આવતા પહેલાં ઘણી વસ્તુઓનું ધ્યાન રાખવું પડે છે. પહેલાં તો તમારે તમારા પોતાના બેગ સંભાળીને રાખવા મિત્રો, કેમ કે અહીં આવી ભીડવાળી જગ્યામાં હંમેશા ખીચા કાતરું એવા લોકો હોય છે મિત્રો. અને આપણે અત્યારે એન્ટર થઈ ગયા છે મિત્રો, અને એક વન બાય વન વસ્તુ મિત્રો તમને બતાવીએ છીએ. વધુ આપણે બોલશું નહીં વિડીયોમાં, વિડીયો તમે જાતે જ જોઈ લેજો કઈ કઈ વસ્તુ છે ને તમારે વિઝિટ કરવી હોય તો તમે રવિવારે મિત્રો અમદાવાદ આવ્યા જગ્યાએ આવી શકો છો.
તો મિત્રો, શરૂઆત અહીંથી થાય છે. અહીં મળે છે બાળકોની દરેક વેરાયટી, કંપાસ, નોટબુક પેડ, ચોપડાઓ, વોટર બેગ, લંચ બોક્સ એવી બધી વસ્તુઓ મળે છે. તો આપણે અહીંથી જાહલબેન અને અમિતભાઈ લઈ લીધી છે એક એક કંપાસ. તો તમે જોઈ શકો છો કે અહીં બાળકોને લગતી તમામ વસ્તુઓ મિત્રો છે. થોડીક સસ્તી છે, થોડીક મોંઘી છે. તો તમને જે અનુકૂળ પ્રમાણે જે પસંદ આવે તે મિત્રો તમે લઈ શકો છો.
આ બાજુનો ડિપાર્ટમેન્ટ મિત્રો ઇન્સ્ટ્રુમેન્ટ ડિપાર્ટમેન્ટ છે. અહીં પાના, પકડ, ટેસ્ટર, ડિસમિસ, કરવત એવી બધી વસ્તુઓ મિત્રો મળે છે. જે તમને યોગ્ય લાગે તે તમે લઈ શકો છો. તો ચાલો આપણે અહીંથી આગળ જઈએ. તો અહીં તો ભીડ વધારે છે. તો મેં તમને અગાઉ વિડીયોમાં કીધું તે પ્રમાણે ખાસ તમારા વોલેટ, તમારા બેગ, બધી વસ્તુનું તમારે જાતે જ ધ્યાન રાખવું પડે છે મિત્રો. અહીં આ સાઈડ પણ મિત્રો કંપાસ અને એવું બધું વસ્તુ વધારે મળે છે, જે આપણે અગાઉથી લઈ લીધું છે.
ક્યાં આવી ગયા મમ્મી?
તમે વીડિયો.
અમદાવાદ,
તો આ બાજુના ડિપાર્ટમેન્ટમાં મળે છે મિત્રો દોઢસો રૂપિયામાં કોઈ પણ શર્ટ કે કોઈ પણ પેન્ટ તમે લઈ શકો છો. જોવો છો મિત્રો, બધા ભાઈઓ અત્યારે જોઈ રહ્યા છે. દોઢસો રૂપિયામાં કોઈ પણ શર્ટ કે કોઈ પણ પેન્ટ મિત્રો, જે તમારે જોતું હોય તે તમે લઈ શકો છો.
તો આ ડિપાર્ટમેન્ટમાં તમે જોઈ શકો છો મિત્રો કે અહીં ઘણી જૂનવાણી વસ્તુઓ મિત્રો બધી મળે છે, જે તમે સામે જોઈ શકો છો વિડીયોમાં કે દિવાલ ઘડિયાળ છે, એ બધી વસ્તુઓ મિત્રો મળે છે. તો જાહલબેન જોવા માંડ્યા છે જૂની વસ્તુઓ મિત્રો, એમાં કંઈ ખબર તો એમને પડતી નથી, પણ જૂની વસ્તુઓ મિત્રો જોવા માંડ્યો છે. અમને એમની બાજુમાં જે તમને બાઇકને લગતી ઓરન છે, કોઈ અરીસા છે, એવું બધું.
કોઈ બસો પચાસ રૂપિયા.
એને પહેરેલા હોય.
ફોર્મલ પેન્ટના બસો પચાસ રૂપિયા, શર્ટના સો. ફોર્મલ પેન્ટ બસો પચાસ રૂપિયા, શર્ટના ખાલી ફોર્મલ પેન્ટના બસો પચાસ રૂપિયા, શર્ટના સો રૂપિયા.
પહેરેલા હોય આપણને કે નવા છે.
ફોર્મલ પેન્ટ બસો પચાસ રૂપિયા, શર્ટના ખાલી સો રૂપિયા. કોઈ પણ ફોર્મલ પેન્ટના બસો પચાસ રૂપિયા, શર્ટના સો રૂપિયા.
Kathiawad GandiGeer,
Kathiawad Gandhigiri.
Only GandiGeer.
Only Gandhigiri.
તો આ બાજુના ડિપાર્ટમેન્ટમાં મળે છે જેન્ટ્સ ચપ્પલ, બસોથી અઢીસોની રેન્જ છે મિત્રો. જોઈ શકો છો અલગ અલગ જાતના બધા ચપ્પલ મળી રહ્યા છે. આ બાજુ સ્કેટિંગ, બાળકો માટે સ્કેટિંગ છે, જીમનો સામાન છે, તે બધી વસ્તુ મળી રહ્યા છે મિત્રો. આપ જોઈ શકો છો કે આ સ્કેટિંગ પાંચસો રૂપિયાના મિત્રો સ્કેટિંગ છે. તમે જોઈ શકો છો જે બાળકો પ્રેક્ટિસ કરતા હોય સ્કેટિંગની તેના માટે આ કામની વસ્તુ છે. તેમાં પણ સ્કેટિંગમાં અલગ અલગ જાતની રેન્જ છે. જે વચમાં ટાયરવાળા જે સ્કેટિંગ આવે છે તે પણ અહીંયા અવેલેબલ છે. જેને સ્કેટિંગની વધારે પડતી આવડત હોય તેના માટે આ ચાર વ્હીલવાળા સ્કેટિંગ છે તે પણ મિત્રો અહીંયા અવેલેબલ છે. તમે જોઈ શકો છો લેડીઝ કલરમાં પણ છે અને જેન્ટ્સ કલરમાં પણ મિત્રો અહીં સ્કેટિંગ અવેલેબલ છે. આવી બધી જ વસ્તુ જે જીમની લગતી છે, દોરી ઊંચી કૂદ દોરવી કરવી છે, બધું છે મિત્રો. જે ફ્રાય કરવા માટેની તવીઓ પણ અહીંયા હાજર છે. તમે જોઈ શકો છો અલગ અલગ ટાઈપની કઢાઈ પણ છે મિત્રો. ટૂંકમાં મોસ્ટ ઓફલી ગણવામાં આવે તો ઘર વખરીથી માંડી અને કપડાં એવી બધી જ તમામ વસ્તુઓ જે આ રવિવારીમાં મિત્રો સામેલ છે. તો ચાલો આપણે આગળ જઈને જોઈએ તો અહીં એક ડિપાર્ટમેન્ટમાં જૂની જે મિત્રો ડીવીડીઓ છે, ઘડિયાળો છે, રેડિયો છે, ટેપ છે, કેમેરા છે, જૂની ટેલિફોન છે, ટાઈપિંગ રાઇટર છે, તેવી બધી જ વસ્તુ મિત્રો અહીં અવેલેબલ છે. આ વસ્તુ તો મિત્રો તમે કોઈ દી જોઈ નહીં હોય. અમારી કાઠિયાવાડી ભાષામાં આને મધ કહેવામાં આવે છે.
लगा मेरा मजाक।
હું આવી જો
દિવ્યા કોઈ ડ્રેસ લેવા માટે.
કેમ એ જાવું એ જાવું
જો જો જો,
એ એસો વાળી લાગે. સાઠમાં એક્સેલ સાઈઝમાં લેડીઝ ચપ્પલ.
દવાની ગાડી આવે, દવાની ગાડી આવે.
કુર્તી છે के लिए मना किया है ना रविवारी में, तो क्यों फिर शरारत करते हो?
हाँ, शरारत नहीं
क्या शरारत है? पिंजरे में पूर दूंगा अभी। કાંકરિયા કેટલા વાગે જવાનું છે? કાંકરિયા ચાર બજે.
ચાર બજે.
કાંકરિયા બહુ મજા આવે જોવાની. ઓકે,
ફુગ્ગો આવે એને.
આમાં જાહલ દીદી કંઈ બોલતા જ નથી.
હા, કેવી લાગે?
લાઇટ થાય આમાં અંદર સો પીસમાં રાખવા માટે. શું પ્રાઇસ છે? સો રૂપિયા. આ અલગ ટાઈપની લાઇટિંગ છે આમાં. કોઈ પણ પીસ લ્યો, ઓનલી સો રૂપિયા. પચાસ રૂપિયા. એમાં ત્રણ ચારમાં થઈ જાય ને એક
સાહેબ.
લોઢો લેવો. રવિવારી રવિવારી. તો મિત્રો આવો કંઈક હતો અમદાવાદની રવિવારી, જે અટલ બ્રિજની બાજુમાં આવેલી છે. વિડીયો આવી બધી વસ્તુઓ મળે છે. તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરીને કહેજો, અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી GandiGeer ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.